Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. લેબનનમાં ઇઝરાયલની સૌથી મોટી એર સ્ટ્રાઇક, સિત્તેરથી વધુ ઠેકાણા ઉડાવ્યા. હિઝબુલ્લાના એક હજારથી વધુ રોકેટ લોન્ચર નષ્ટ કર્યા. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં આતંકવાદી હુમલો, છ સુરક્ષા કર્મીના મોત, અગિયાર ઘવાયા. હોન્ડુરાસ દેશની તામારા જેલમાંથી ભાગવાનો બોતેર કેદીઓએ પ્રયાસ કર્યો, બે કેદીના મોત, ત્રણને ઈજા. અમેરિકામાં ગુજરાતી મૂળની ધ્રુવી પટેલે મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનો તાજ જીત્યો. ભારતના મહત્વના સમાચાર. તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદમમાં બીફ ટેલો, પિગ ફેટ અને ફેટ ઓઇલ હોવાના રિપોર્ટ અંગે તપાસ શરૂ. ઓડિશાના ભુવનેશ્વરના પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાઓએ આર્મી ઓફિસર પર હુમલો કરી તેની મંગેતરની જાતીય સતામણી કરી. મથુરા પાસે માલગાડીના પચીસ વેગન પાટા પરથી ઉતરી જવાના બનાવમાં આતંકવાદી ષડયંત્ર હોવાની આશંકા. સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ હેક થઈ, સુનાવણીના લાઈવ સ્ટ્રીમિંગની જગ્યાએ ક્રિપ્ટોકરન્સીની જાહેરાત દેખાઈ. ગુજરાતના મહત્વના સમાચાર. સુરેન્દ્રનગરના તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સ વિવાદ વકરતા સરકારે તપાસનો આદેશ આપ્યો. ahmedabadમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું સંમેલન યોજાયું. bhavnagarના મહારાજા વિજયરાજસિંહ મંચના પ્રમુખ બન્યા. suratના સરથાણામાં પોલીસની પ્લેટ લગાવેલી કારમાં દારૂ ઢીંચી હોટલમાં હોબાળો મચાવનાર બે કાર દલાલની ધરપકડ. દાહોદમાં તાળું મારેલી શાળામાં ધોરણ એકની વિદ્યાર્થીની લાશ મળી આવતા ખળભળાટ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.